દોસ્તો, સ્વાગત છે તમારું. આજના વિડીયોમાં આપણે વાત કરવાની છે કે વર્ષ 2025ની અંદર જાહેર થયેલ આંગણવાડી ભરતીનું મેરિટ જાહેર કરી દેવામાં આવ્યું છે. જે પણ બહેનો અહીંયા ફોર્મ ભર્યું હતું તો તે અહીંયા મેરિટ જોઈ શકે છે વેબસાઇટ પર જઈને. હવે જે પણ બહેનોનું નામ રિજેક્ટ લિસ્ટની અંદર આવ્યું હશે તો તેમનું રિજેક્ટ થવાનું કારણ પણ તમને ત્યાં જોવા મળી ગયું હશે. હવે જો તમને અહીંયા રિજેક્ટ થવાનું કારણ જે તમને જોવા મળે છે તેનું સોલ્યુશન જો તમારી પાસે છે તો તમે અહીંયા અપીલ કે રજૂઆત કરી શકો છો. અપીલ કે રજૂઆત કરવા માટે તમારે એપ્લાય ગ્રીવેન્સના બટન પર ક્લિક કરીને અપીલ કે રજૂઆત કરવાની હોય છે. હવે જો તમે અહીંયા અપીલ કે રજૂઆત કરી છે, જો તમારું અહીંયા રિજેક્ટ લિસ્ટની અંદર નામ છે, રિજેક્ટ કરેલી અરજીની માટે તમે જે રજૂઆત કરો છો તેનું આગળ ચકાસણી કેવી રીતે થાય છે અને તેનું સ્ટેટસ કેવી રીતે જોઈ શકાય તે વિશેની સંપૂર્ણ માહિતી તમને આ વિડીયો અંદર હું આપવાનો છું. જો તમે ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. ચલો વિડીયોની શરૂઆત કરીએ. હવે જો તમે અહીંયા રિજેક્ટ થયેલ અરજી માટે અહીંયા અપીલ કે રજૂઆત કરી છે તો હવે તમારી અરજીની આગળ કેવી રીતે ચકાસણી થશે તે વિશે વાત કરીએ અને ત્યાર પછી વાત કરીશું કે તમે જે અહીંયા અપીલ કે રજૂઆત કરી છે તેનું સ્ટેટસ તમે વેબસાઇટ પર જઈને કેવી રીતે જોઈ શકો છો. અહીંયા માહિતી આપવામાં આવી છે ઠરાવની અંદર, વેબસાઇટ ઉપર તમે જોઈ શકો છો. ઓનલાઈન મેરિટ યાદી જાહેર થયા બાદ કોઈ અરજદારને મેરિટ યાદી અંગે અપીલ, રજૂઆત, ફરિયાદ કરવાની હશે તો તેવી અરજી 10 દિવસની મુદત દરમિયાન તેઓ ઓનલાઈન પદ્ધતિથી દાખલ કરી શકશે. જો તમારું નામ અહીંયા રિજેક્ટ લિસ્ટની અંદર આવ્યું છે તેની અંદર તમને તમારું કારણ જોવા મળશે કે તમારી અરજી કેમ રિજેક્ટ થઈ છે અને તેને લઈને જો તમે અહીંયા અપીલ કે રજૂઆત કરવા માંગો છો તો તમારે 10 દિવસની અંદર મેરિટ જાહેર થયા પછી 10 દિવસની અંદર અપીલ કે રજૂઆત કરી લેવાની છે. તમારા મેરિટને લઈને જો તમારું નામ રિજેક્ટ લિસ્ટની અંદર છે અને તમે અપીલ કે રજૂઆત કરવા માંગો છો તો કેવી રીતે અપીલ કે રજૂઆત કરી શકો છો વેબસાઇટ પર જઈને તે વિશેની સંપૂર્ણ માહિતી સાથે મેં એક અલગથી વિડીયો બનાવેલો છે જે જોઈને તમે માહિતી મેળવી શકો છો. તમે જોઈ શકો છો 10 દિવસની મુદત દરમિયાન તમારે ઓનલાઈન પદ્ધતિથી તમારી અહીંયા જે પણ અપીલ કે રજૂઆત હોય એ દાખલ કરવાની હોય છે. સમગ્ર પસંદગી પ્રક્રિયા ઓનલાઈન હોવાથી અપીલ અરજી પણ ઓનલાઈન જ કરવાની રહેશે અને કોઈપણ રીતે દાખલ કરવામાં આવેલી અપીલ વિચારમાં લેવામાં આવશે નહીં. સાથે અહીંયા જોઈ શકો છો જે પણ તમે અહીંયા અપીલ કે રજૂઆત કરી છે, ગ્રામીણ વિસ્તારમાં જો તમે રહો છો કે શહેરી વિસ્તારમાં રહો છો તો આગળ પ્રોસેસ કઈ રીતની હોય છે તમે જોઈ શકો છો. ઓનલાઈન પદ્ધતિથી દાખલ કરવામાં આવેલ અપીલ બાબતે નિર્ણય કરવા માટે ગ્રામીણ અને શહેરી વિસ્તારમાં નીચે મુજબની અપીલ સમિતિઓની રચના કરવામાં આવે છે. ગ્રામીણ વિસ્તારની અંદર અને શહેરી વિસ્તારની અંદર એક સમિતિ બનાવવામાં આવે છે, એટલે કે કમિટી બનાવવામાં આવે છે, જે તમારી અહીંયા જે તમે રજૂઆત કરી છે અહીંયા તમારી રિજેક્ટ અરજીને લઈને તેની અહીંયા ચકાસણી થતી હોય છે. તો ગ્રામીણ વિસ્તારને લઈને જે અહીંયા સમિતિ બને છે તમે જોઈ શકો છો. જોઈ શકો જિલ્લા વિકાસ અધિકારી હોય છે, નાયબ જિલ્લા વિકાસ અધિકારી હોય છે અને પ્રોગ્રામ અધિકારી હોય છે, જે તમારી અરજીને અહીંયા ચેક કરતા હોય છે. જે પણ તમે અહીંયા રિજેક્ટના લઈને તમે અરજી માટે અપીલ કે રજૂઆત કરી છે તો તેનું અહીંયા કારણ ચેક કરતા હોય છે અને જે પણ તમે અહીંયા અપીલ કે રજૂઆતની અંદર ડોક્યુમેન્ટ તમે જે અપલોડ કર્યા હોય છે તે પણ અહીંયા ચેક કરવામાં આવતા હોય છે. અને મહાનગરપાલિકા એટલે કે શહેરી વિસ્તારની અંદર જો તમે રહો છો ને અહીંયા તમારી રિજેક્ટને લઈને તમે અપીલ કે રજૂઆત કરી છે તો તેની સમિતિ કઈ રીતની બનતી હોય છે તમે નીચે જોઈ શકો છો. આ નગરપાલિકા વિસ્તાર માટે અહીંયા જોઈ શકો છો અપીલ સમિતિ તો મ્યુનિસિપલ કમિશનર હોય છે, ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર અને પ્રોગ્રામ અધિકારી દ્વારા તમારી જે અરજી તમે અહીંયા રિજેક્ટને લઈને કરી છે તેને ચેક કરવામાં આવે છે. અને નીચે તમે જોઈ શકો છો કઈ રીતે તેનું રિઝલ્ટ અહીંયા બહાર આવતું હોય છે. અપીલ સમિતિ દ્વારા ઓનલાઈન અપીલ સ્વીકારવાની મુદત પૂર્ણ થયેલ 10 દિવસની મુદત દરમિયાન અપીલકર્તાને રૂબરૂ સાંભળીને નિર્ણય કરવાનો રહેશે અને લેવાયેલ નિર્ણયની નકલ અપલોડ કરી ઓનલાઈન અપલોડ કરવાની રહેશે. એટલે કે જે પણ તમારી અરજીને લઈને અહીંયા નિર્ણય લેવામાં આવશે અહીંયા ઓનલાઈન જ અપલોડ કરવામાં આવશે, તે માહિતી તમને ઓનલાઈન જ મળી જશે. એટલે કે જે તમે અહીંયા એપ્લાય ગ્રીવેન્સ કરીને તમારી અરજીને લઈને જે અપીલ કે રજૂઆત કરી છે તેનું સ્ટેટસ તમને વેબસાઇટ પર જ જોવા મળી જશે. જે પણ અહીંયા નિર્ણય લેવામાં આવશે તમારી અરજીને લઈને તે કેવી રીતે ચેક કરી શકાય તે વિશે હું તમને આગળ માહિતી આપવાનો છું વિડીયોની અંદર. નીચે તમે જોઈ શકો છો સંબંધિત પ્રોગ્રામ અધિકારીશ્રીએ કરેલી ખાલી જગ્યાઓની જાહેરાત તેમજ ઓનલાઈન મેરિટ યાદીમાં અનિવાર્ય કારણોસર ફેરફાર કરવાની કે તે બાબત રદ કરવાની સત્તા કમિશનરશ્રીને રહેશે. કોઈપણ પ્રકારનો જે ફેરફાર અહીંયા કરવામાં આવે છે મેરિટની અંદર અહીંયા કમિશનર દ્વારા જ કરવામાં આવે છે. એટલે જે પણ તમે અપીલ કે રજૂઆત કરી છે તેને લઈને તમારા મેરિટમાં ફેરફાર પણ થઈ શકે છે. તમે રિજેક્ટ લિસ્ટની અંદર તમારું નામ નીકળીને એ મેરિટ લિસ્ટની અંદર પણ નામ તમારું આવી શકે છે. એટલે મેરિટ લિસ્ટની અંદર ફેરફાર પણ થઈ શકે છે. જોઈ શકો છો સંબંધિત પ્રોગ્રામ અધિકારી દ્વારા કરેલી ખાલી જગ્યાની જાહેરાત અને ઓનલાઈન મેરિટ જે યાદીમાં જે અનિવાર્ય કારણોસર ફેરફાર કરવાની કે બાબત રદ કરવાની સત્તા કમિશનરશ્રીને પણ રહેશે. એટલે જે પણ સમિતિ બેસતી હોય છે, જે તમે અહીંયા અપીલ કે રજૂઆત કરો છો તેની અંદર જોઈ શકો છો મ્યુનિસિપલ કમિશનર હોય છે, તો એ તમારી અપીલ કે રજૂઆતને ચેક કરે છે. તમે જે અહીંયા અપીલ કે રજૂઆત કરી છે એ સાચી નીકળે છે તો તમારા અહીંયા મેરિટની અંદર ફેરફાર પણ થઈ શકે છે. તમારું નામ અહીંયા મેરિટ લિસ્ટની અંદર આંગણવાડી ભરતીમાં આવી પણ શકે છે. હવે વાત કરીએ કે જો તમે અહીંયા તમારી રિજેક્ટ અરજીને લઈને અપીલ કે રજૂઆત કરો છો તો તેનું સ્ટેટસ તમે વેબસાઇટ પર જઈને કેવી રીતે જોઈ શકો છો. અહીંયા જે પણ મહિલાઓએ તેમની રિજેક્ટ અરજીને લઈને અહીંયા રજૂઆત કે અપીલ કરી હોય તો તેનું સ્ટેટસ જોવા માટે આપણે વેબસાઇટ પર જઈશું. આંગણવાડી ભરતીની જે EHRMS website છે એ તમારે ગૂગલમાં આવીને સર્ચ કરવાનું છે. તમે જોઈ શકો છો મેં સર્ચ કર્યું છે. આ વેબસાઇટ પર આપણે ક્લિક કરીશું અહીંયા સ્ટેટસ જોવા માટે. અપીલ કે રજૂઆત જે તમે અહીંયા કરી છે તેનું સ્ટેટસ તમે કેવી રીતે જોઈ શકો છો તો આપણે વેબસાઇટ પર આવીને તમે જોઈ શકો છો. તમે મોબાઈલની અંદર વેબસાઇટ ઓપન કરી હશે તો તમને અહીંયા થ્રી લાઇન જોવા મળશે. એ થ્રી લાઇન પર તમારે ક્લિક કરવાનું છે. નીચે આવશો તો તમને રિક્વાયરમેન્ટનો એક ઓપ્શન જોવા મળશે. એ રિક્વાયરમેન્ટના ઓપ્શન પર તમારે ક્લિક કરવાનું છે. જોઈ શકો છો તમારી અપીલ કે રજૂઆત કરેલી જે અરજીનું સ્ટેટસ ચેક કરવા માટે તમે જોઈ શકો છો કે અહીંયા ઓપ્શન આપેલો છે ગ્રીવિયન્સ સ્ટેટસનો. તો અહીંયા અપીલ કે રજૂઆત જે તમે કરી છે તેનું સ્ટેટસ જોવા માટે આપણે ગ્રીવિયન્સ સ્ટેટસના ઓપ્શન પર ક્લિક કરવાનું છે. તમે જોઈ શકો છો તમારી પાસે તમારો જે અહીંયા જાહેરાત ક્રમાંક હશે, જિલ્લા વાઇઝ જાહેરાત ક્રમાંક, ઉમેદવારનો અરજી ક્રમાંક તમારે એન્ટર કરવાનો છે. અહીંયા જે તમને કેપેચર જોવા મળે છે કેપેચર તમારે એન્ટર કરવાનો છે. અહીંયા જે પણ તમે મોબાઈલ નંબરથી અહીંયા રજિસ્ટ્રેશન કર્યું હતું એ મોબાઈલ નંબર તમારે એન્ટર કરવાનો છે. તેને તમારે વેરીફાઈ કરવાનો છે ઓટીપી દ્વારા. નીચે તમે જોઈ શકો છો તમારે અહીંયા ઓટીપી એન્ટર કરવાનો છે. ત્યારબાદ ઉમેદવારનું નામ, જે પણ ઉમેદવારે અહીંયા અપીલ કે રજૂઆત કરી છે તે ઉમેદવારનું નામ, જિલ્લો, તાલુકો એન્ટર કરવાનો છે.
ગામ એન્ટર કરવાનું છે અને વ્યૂ સ્ટેટસના ઓપ્શન પર ક્લિક કરવાનું છે. એટલે તમને તમારી જે રિજેક્ટ અરજીને લઈને તમે જે પણ અપીલ કે રજૂઆત કરી હશે તેનું સ્ટેટસ તમને અહીંયાથી ખ્યાલ આવી જશે. તો દોસ્તો, આ વિડીયોમાં મેં તમને માહિતી આપી કે જે પણ ઉમેદવારો અહીંયા તેમની રિજેક્ટ અરજીને લઈને અપીલ કે રજૂઆત કરી છે તેમની અરજીનું આગળ ચકાસણી કેવી રીતે થાય છે અને જે તમે અહીંયા રિજેક્ટ અરજીને લઈને જે તમે અપીલ કે રજૂઆત કરી છે એનું સ્ટેટસ તમે વેબસાઇટ પર જઈને કેવી રીતે જોઈ શકો છો. તો આ માહિતી તમને ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી રાખજો આ જ રીતની અપડેટ મેળવવા માટે. Thank you.